અમદાવાદ શહેરમાં રોડ તૂટવાની સમસ્યા દૂર કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પહાડી વિસ્તારમાં જે ટેકનોલોજીનો ઉપયોગ કરીને રસ્તો બનાવવામાં આવે છે તેવો પ્રયાસ કરવામાં આવશે. આગામી દિવસોમાં આ પ્રકારે શહેરમાં એક પ્રાયોગિક ધોરણે રોડ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. પ્રાયોગિક ધોરણે પીરાણા પાસે આ રોડ તૈયાર કરવામાં આવશે. આ ટેકનોલોજીની વાત કરવામાં આવે તો બ્યુટીફિન ડામરનો રોડ બનાવવા 4 એમએમની પોલીઇથિલિનનો સીટનો ઉપયોગ કરવામાં આવશે. આ સીટનો ઉપયોગ કરવાથી રોડ બનાવતી વખતે જે 3 વાર લેયર કરવું પડે છે તેમાં એક લેયરમાં ઘટાડો થશે, એટલે કે 2 લેયર કરવાના રહેશે. રોડ બનાવતી વખતે લોખંડ સ્ટીલનો ઉપયોગ કરાતો હતો, તેની જગ્યા પર સીટનો ઉપયોગ કરવામાં આવશે. આ ટેકનોલોજીનો ઉપયોગ કરવાથી રોડનો ખર્ચ પણ 30% ઓછો થશે. જે રોડ બનાવવા 1 કરોડનો ખર્ચ થતો હતો તે હવે 70 લાખમાં પૂરો થઈ શકશે. અત્યારે આ ટેકનોલોજીનો ઉપયોગ પહાડી વિસ્તારોમાં કરવામાં આવે છે અને તેને ધ્યાનમાં રાખીને હવે આવા રોડ અમદાવાદમાં બનાવવામાં આવશે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર જે ડામરના બિટુમિનના રોડ બની રહ્યા છે તેમાં એક નવી ટેકનોલોજીનો અમલ કરવા માટે જઈ રહ્યા છે, જેમાં 4 ઇંચ હાઈ ડેન્સિટી પોલીઇથિલિનની શીટ એ વાપરવામાં આવશે. અને ખાસ કરીને ડામરના રોડ બનાવતી વખતે 3 લેયર જે કરવામાં આવે છે એની અંદર નીચેનો બેઝ લેયર જીએસબી, તદુપરાંત WMM 200 mmના 2 લેયર, એની જગ્યાએ એક લેયરનો ઘટાડો થશે અને જે સ્ટીલ વાપરવામાં આવે છે લોખંડ એ વાપરવું નહીં પડે. 4 ઇંચનું હાઈ ડેન્સિટી પોલીઇથિલિન શીટ વાપરીને ફક્ત 2 લેયર વાત કરીએ કે WMMના કરવાના રહેશે અને એને આધારે જે કિંમત છે રોડની, એ રોડની કિંમતમાં લગભગ 30%નો ઘટાડો થશે અને જે સળિયા બાંધવા માટે લોખંડના સળિયા સ્ટીલ વાપરવામાં આવે છે એની પણ બચત થશે. તદુપરાંત લાંબે ગાળે એ કટાય છે અને એને પરિણામે જે ગુણવત્તા પણ એની ઘટે, એના બદલે આ હાઈ ડેન્સિટી પોલીઇથિલિનની શીટ વાપરવાથી રોડની મજબૂતાઈ પણ વધશે. તદુપરાંત કિંમતની અંદર 30% જેટલી કિંમત કોસ્ટિંગમાં પણ અમારે ઘટાડો થશે. એટલે કે 1 કરોડની જો રોડ હોય તો એ 70 લાખના ખર્ચે, એટલે 30% જેટલો એનો ઘટાડો થશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આવનાર સમયમાં એનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી આગામી સમયમાં આ ટેકનોલોજીનો ઉપયોગ કરી સમગ્ર શહેરમાં કઈ રીતે ઉપયોગ કરાય તે વિચારવામાં આવશે.
સાહેબ, ભારત દેશમાં અત્યારે આ કોઈ જગ્યા પર આ પદ્ધતિ અમલમાં છે ખરી?
સામાન્ય રીતે નોર્થ ઇન્ડિયાની અંદર જે પહાડી એરિયા છે, પહાડી એરિયાની અંદર આ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ ટેકનોલોજીનો ઉપયોગ ત્યાં આગળ એક ટકાઉ રસ્તા તરીકે પણ રોડ પણ લાંબા સમય સુધી ટકાઉ રહ્યા છે અને ખર્ચની અંદર પણ ઇકોનોમિક રીતે ફાયદો થાય છે. એટલે મહાનગરપાલિકા દ્વારા એનો પહેલો પાયલોટ પ્રોજેક્ટ પીરાણા ખાતે સામેની ગલીની અંદર એ રોડ ઉપર આ કરવામાં આવશે.
ઓકે.